નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ તરફથી જે હેડ કોન્સ્ટેબલ જીડીમાં સ્પોર્ટ્સ કોટામાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. તો વિડીયો છેક સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરે પહેલા ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો સંસ્થાનું નામ છે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ એટલે કે સીઆઈએસએફ તરફથી આ નોટિફિકેશન છે બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે હેડ કોન્સ્ટેબલ જીડી, જે સ્પોર્ટ્સ કોટામાં છે તેના ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે. ફોર્મ ભરવાનું જે માધ્યમ છે તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે અને જોબ લોકેશન છે એ ઓલ ઇન્ડિયા રહેશે. ત્યાર પછી આપણે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં જે છે એ મિનિમમ 18 વર્ષથી લઈને 23 વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એ અહીંયા એપ્લાય કરી શકે છે અને ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે. અરજી ફીસની વાત કરી લઈએ તો ઓપન, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 100 રૂપિયા છે, જ્યારે એસસી, એસટી અને મહિલા ઉમેદવાર માટે કોઈ પણ પ્રકારનું ચલણ અહીંયા રાખવામાં આવ્યું નથી અને જે પેમેન્ટ છે એ તમારે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે. મિત્રો, ખાસ નોટ કરી લેજો, અહીંયા જે છે એ આ ભરતી મેલ અને ફિમેલ બંને કેન્ડિડેટ છે એ એપ્લાય કરી શકે છે. હવે આપણે મેઇન ટોપિક ઉપર આવી કે આ ભરતીમાં લાયકાત શું છે. તો cisf head constable GD જે સ્પોર્ટ્સ કોટામાં જે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત છે ફક્ત 12 પાસ અને સાથે કોઈ પણ સ્પોર્ટ્સનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. જો તમારી પાસે 12 પાસ અને કોઈ પણ સ્પોર્ટ્સનું સર્ટિફિકેટ છે તો તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો આ ભરતીમાં કુલ 403 જગ્યા ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે 18/5/2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે 6/6/2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. તો મિત્રો, સીઆઈએસએફ તરફથી જે સ્પોર્ટ્સ કોટામાં જે કોન્સ્ટેબલ જીડીની ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા તમને જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જો તમારે ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરતા શીખવું હોય તો મને નીચે કમેન્ટ કરો, તો નેક્સ્ટ વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એ હું તમને જણાવીશ. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે હું પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.